નમસ્કાર દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ પંદર મે બે હજાર પચીસને ગુરુવાર. આજે આપણે વાત કરીશું બોટાદ માર્કેટ યાર્ડના જીરું બજાર ભાવ વિશેની. તો પહેલાં આવક જણાવી દઉં તો આવક મિત્રો છ પ્લસ કટ્ટાની આસપાસ જોવા મળી રહી છે. જે એક મહિનાથી ડાઉન બજાર હતું એમાં મણે રૂપિયા એકસો પચાસથી લઈને બસો રૂપિયા સુધીનો સુધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, ગઈકાલના બજાર ભાવ જણાવી દઉં તો ગઈકાલે છત્રીસો રૂપિયાથી લઈને બેતાલીસો પંચાવન સુધીના નામ પડ્યા હતા. અને આજનું બજાર ભાવ જણાવી દઉં તે પહેલાં ચેનલ ઉપર નવા હોવ તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ, કૃષિ માહિતી અને ખેતીવાડીને લગતા વિવિધ વિડીયો આપણને મળતા રહે. ને આ મિત્રો વિડીયો અંત સુધી જોજો, જેથી કરીને આપણને ભાવનો ખ્યાલ આવે. અને વિડીયો ગમે તો લાઈક કરજો અને વધુમાં વધુ મિત્રો સર્કલ સુધી શેર કરતા રહેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના જીરું બજાર ભાવ કેવા છે.
પંચાણું એકતાલીસો દાદા એકતાલીસો એકતાલીસો પાંચ પાંચ રૂપિયા પાંચ રૂપિયા પાંચ
એકતાલીસો ને પાંચ રૂપિયા મિત્રો વકલનો ભાવ થયો છે, એકતાલીસો ને પાંચ રૂપિયા. એકતાલીસો ને ચાલીસ રૂપિયા વકલ વેચાણો છે, એકતાલીસો ને ચાલીસ રૂપિયા.
એકતાલીસો રૂપિયા એકતાલીસો રૂપિયા એકતાલીસો પાંચ દસ પાંચ નાની દાદા એકતાલીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી ભાઈ એકતાલીસો ને નેવું વધારે ભાઈ નેવું રૂપિયા નેવું રૂપિયા
મિત્રો, વકલનો ભાવ થયો છે એકતાલીસો ને નેવું રૂપિયા, એકતાલીસો ને નેવું રૂપિયા.
પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી એંસી ભાઈ છસો ને એંસી રૂપિયા એંસી છસો ને એંસી પંચ્યાસી નેવું પંચ્યાસી નેવું પંચાણું સાતસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચાવન ભાઈ આઠસો પંચાવન રૂપિયા પંચાવન.
સાડત્રીસો ને પંચાવન રૂપિયા મિત્રો જૂનો વકલ છે, ભાવ થયો સાડત્રીસો ને પંચાવન રૂપિયા.
આઠસો રૂપિયા આઠસો બે આઠસો રૂપિયા વિશ્વાસ કરો.
જોતું હે મારે પછી લઈ જજે. મિત્રો, ચાર હજાર રૂપિયા ભાવ થયો છે, પૂરા ચાર હજાર.
આઠસો રૂપિયા આઠસો વાયડી ના.
દરેક વેપારી ભાઈઓ તથા દેવી પૂજક ભાઈઓને જણાવ.
સાડત્રીસો રૂપિયા વકલનો ભાવ થયો છે, જૂનો વકલ છે, સાડત્રીસો રૂપિયા.
ભાઈ આઠસો રૂપિયા આઠસો રૂપિયા આઠસો વાળી. હા, ત્રણ હજાર પચીસ પચાસ પંચોતેર નવસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચાર હજાર પાંચ દસ પાંચ નાની પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું એકતાલીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ત્રીસ પાંત્રીસ નાખી દા બજાર. ભાઈ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા પાંત્રીસ બજાર જ ના કરો.
એકતાલીસો ને પાંત્રીસ રૂપિયા મિત્રો ભાવ થયો છે, એકતાલીસો ને પાંત્રીસ રૂપિયા.
સહી કરો બસારતભાઈ. પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ચાર હજાર પચીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું એકતાલીસ પાંચ બે એકતાલીસો રૂપિયા એકતાલીસો બજાર બે એકતાલીસો રૂપિયા પાંચ બજાર દસ પંદર વીસ પચીસ પચીસ ત્રીસ બે ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા બજાર ના કરો.
દસ ત્રીસ. એકતાલીસો ને ત્રીસ રૂપિયા મિત્રો વકલનો ભાવ થયો છે, એકતાલીસો ને ત્રીસ રૂપિયા.
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ નાની દાદા નવસો ચાલીસ ભાઈ નવસો ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર ભાઈ નવસો પંચોતેર રૂપિયા પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચાર હજાર પાંચ ભાઈ ચાર હજાર ને દસ રૂપિયા દસ રૂપિયા દસ હજાર કરો.
કેમ? ચાર હજાર દસ.
ચાર હજાર ને દસ રૂપિયા મિત્રો ભાવ થયો છે, ચાર હજાર ને દસ રૂપિયા.
એકતાલીસો રૂપિયા એકતાલીસો રૂપિયા એકતાલીસ પાંચ પંદર દસ નાની દા એકતાલીસ દસ
હવે મતલબ બસારા મોટે બોલી હાલ. પાછો ન પડતો.
વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ એકતાલીસ પાંત્રીસ.
એકતાલીસો ને પાંત્રીસ રૂપિયા મિત્રો ભાવ થયો છે, એકતાલીસો ને પાંત્રીસ રૂપિયા. મિત્રો, આજે બેતાલીસોની આસપાસના બજાર ભાવ જોવા મળ્યા છે. ગઈકાલ કરતાં આજે સો રૂપિયા ઢીલું બજાર છે. તો ફાઇનલી આ હતા આજના બજાર ભાવ. કાલે ફરી મળીશું. ધન્યવાદ.